સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે ચોથો પદવીદાન સમારોહ યોજાયો. 1500થી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીનો ચોથો પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં કુલ 1500થી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને કેબિનેટ મંત્રી અને ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પ્રમુખ બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કુલ 30 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને 27 વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. તદુપરાંત પીએચડીના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં સીઈઓ રાજેન્દ્રસિંહ રાજપૂત, ટ્રસ્ટી ધર્મેન્દ્રસિંહ રાજપૂત, અર્જુનસિંહ રાજપૂત, પ્રોવોસ્ટ સુનિલ જોશી, રજિસ્ટ્રાર હિંમતસિંહ રાજપૂત, પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, સદસ્ય અંકુરભાઈ મારફતિયા સહિત યુનિવર્સિટીનો સ્ટાફ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.